અમરેલી જિલ્લાના ખનીજ ખાતાના અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાની અમરેલી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. તારીખ 10/10/2025ના રોજ સવારે આશરે 7 વાગ્યાના સમયે ખનીજ ખાતાના સોલંકી સાહેબ, ડાભી સાહેબ તથા મુકેશભાઈ જોશી તેમના નિવાસસ્થાને આવી ઘરના સભ્યો તથા ડ્રાઈવરોને ગાળો આપીને ઘરની અંદર પડેલું લોડર લઈ ગયા હતા તેવા આક્ષેપ કરાયા. અરજદારના જણાવ્યા મુજબ, લોડર કોઈપણ પ્રકારની ખનિજ પ્રવૃત્તિમાં સંકળાયેલું ન હતું કે કોઈ બિનકાયદેસર કાર્ય માટે વપરાયું ન હતું. તેમ છતાં વ્યક્તિગત વેરઝેર તથા હેરાનગતિના હેતુથી લોડર કબજે લેવામાં આવ્યું છે. અરજદારે આક્ષેપ કર્યો છે કે ખનિજ ખાતાના આ અધિકારીઓ દ્વારા કોળી સમાજ તથા નાના વર્ગના લોકોને નિશાન બનાવી ખોટી રીતે વાહનો પકડી મનપસંદ દંડ વસૂલ કરવામાં આવે છે અને વારંવાર ધમકીઓ આપવામાં આવે છે. અમરેલી જિલ્લામાં મોટા માથાઓના તેમજ અધિકારીઓ તેમજ રાજનેતાઓ તેમજ અધિકારીઓની આશીર્વાદથી ચાલતા વાહનોને કોઈપણ અધિકારી પકડતા નથી. નાના માણસોને, સામાન્ય માણસોને અવારનવાર ઇરાદાપૂર્વક ખોટી રીતે હેરાન કરવામાં આવે છે તેવું આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું. અરજદાર તરફથી આવા અધિકારીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવાની વિનંતી કરવામાં આવી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
તમે હવે જે આવેદનપત્ર દેવા આવ્યા છો તો શેના માટે આવેદન દેવા આવ્યા છો?
આવેદનપત્ર એટલા માટે આવ્યા હતા કે ગઈ 10 તારીખે ભાઈ રમેશભાઈ મકવાણાના ઘરે લોડર પડ્યું હતું અને કોળી સમાજને અવારનવાર ટાર્ગેટ કરતા સોલંકી, જોશી અને ડાભી કરીને, તો જેનું લોડર ઘરે પડ્યું હતું, ઘરેથી લઈ જઈને અને 2.5 લાખ રૂપિયા દંડની માંગણી કરતા હોય, એના લીધે આજે અમે અનુસંધાને આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને હજી અમે એક આવેદનપત્ર એસપી સાહેબને પણ દેવાના છીએ, જેથી કરીને અવારનવાર જે કોળી સમાજને ટાર્ગેટ કરે છે એ ન થાય અને કોળી સમાજની સાથે અન્યાય થાય છે એ ન થાય એમાં.